આવનારી 72 કલાક ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો રેડ એલર્ટ. મિત્રો, આજનો આ વિડીયો ગુજરાતના તમામ ગુજરાતવાસીઓ જોઈ લે, કારણ કે રાજ્યની અંદર સાવચેતીના પગલાંને રૂપે ગુજરાત રાજ્યની અંદર રહેવું પડશે લોકોએ એલર્ટ. કારણ કે મિત્રો, રાજ્યની અંદર બંગાળના ઉપસાગરમાંની એક વાવાઝોડા જેવી ચક્રવાત સમાન વરસાદી સિસ્ટમ કે જે ડિપ્રેશનમાંથી પણ મજબૂત થઈ અને ડીપ ડિપ્રેશનની અંદર થશે કન્વર્ટ. એટલું જ નહીં, એક સંભાવના તો એવી પણ બની રહી છે કે જો આ સિસ્ટમ કચ્છ અને સૌરાષ્ટ્રમાંથી આગળ વધી અને અરબી સમુદ્રની અંદર જઈને ત્યાં યોગ્ય પરિબળો મળે તો અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ મિત્રો એક વાવાઝોડાની અંદર પણ પરિવર્તિત થઈ શકે. અને અત્યારે જે પ્રમાણે સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપરથી પસાર થવાને લઈ એંધાણ જોવા મળી રહ્યા છે, જેને જોતા ગુજરાતના અમુક ભાગોમાં રીતસરનું થશે મેઘ તાંડવ, પવનોની ઝડપ વધશે, વરસાદ ખાબકશે અને મિત્રો કચ્છ સહિત સૌરાષ્ટ્ર અને ઉત્તરી ગુજરાત સહિત ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો 90થી 99%ના વિસ્તારોની અંદર જોવા મળશે સારામાં સારા વરસાદ. એટલું જ નહીં, અમુક વિસ્તારોની અંદર તો આફતનો વરસાદ, અતિવૃષ્ટિ અને એને લઈ સરકારે મિત્રો અત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ તૈનાત કરી દેવામાં આવી છે. ત્યારે મિત્રો આપણે આજના વિડીયોની અંદર આ તમામ આવનારી કલાકોને લઈ ક્રમશઃ ગુજરાતમાં કઈ રીતે આ સિસ્ટમ આગળ વધશે, કયા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ અને કયા વિસ્તારના લોકોએ ખાસ વરસાદને લઈને મિત્રો રહેવું પડશે એલર્ટ. તો બીજી તરફ મિત્રો હજુ આજ મોડી સાંજ અને રાત્રે જાણીશું રાજ્યના કયા ભાગોની અંદર જોવા મળશે ભારેથી અતિ ભારે વરસાદ. આ સાથે જ મિત્રો હજુ ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમની માત્ર અસર શરૂ થઈ ગઈ છે અને આપને જણાવી દઈએ તો આજ વહેલી સવારથી મહેસાણાના વિજાપુરની અંદર માત્ર 4 કલાકમાં 8 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ગયો. તો બીજી તરફ મિત્રો સુરતના ઉમરપાડાની અંદર 5 ઇંચ, ખેડાના કપડવંજમાં 5 ઇંચ, વલસાડના કરપાડા લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો 5 ઇંચ સુધીના વરસાદોને હવે ગુજરાત રાજ્યની અંદર ધીમે ધીમે મિત્રો આજ રાત્રિ તો આવતીકાલથી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર પણ શરૂ થશે મેઘ તાંડવ જેવો વરસાદ. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે આવનારી કલાકોને લઈ, જેમાં આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર એલર્ટ, જેમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. આ સાથે જ મિત્રો હવામાન નિષ્ણાંતોની જે આગાહીઓ આપવામાં આવી છે અને મિત્રો ખાસ સાતમ આઠમના આ તહેવારોની અંદર તમારું જો ઘરની બહાર જવાનું નક્કી કરેલું પ્લાનિંગ હોય તો કેન્સલ કરવું પડશે, કારણ કે રાજ્યમાં અતિવૃષ્ટિના જોવા મળી રહ્યા છે એંધાણ. આ તમામ અપડેટ આપણે મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર અત્યારે ચોમાસું ભારે તીવ્ર રીતે સક્રિય થતું જોવા મળી રહ્યું છે ને જેને જોતા આજે ઉત્તરીય ગુજરાત લાગુના મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, મહીસાગર, અરવલ્લી, આ સાથે જ મધ્ય ગુજરાતના પણ આણંદ, ખેડા, તો દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ, ડાંગ અને સુરતના કેટલાય પંથકોની અંદર ભારે વરસાદથી અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકી ચૂક્યા છે. અને મિત્રો, હજુ હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહીમાં કરવામાં આવ્યો છે મોટો બદલાવ, જેની અંદર જાણી લો કે હવે પછી આવનારી કલાકોમાં ગુજરાતના સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના કયા વિસ્તારોની અંદર આપવામાં આવ્યું મિત્રો રેડ અને ઓરેન્જ એલર્ટ, એ આપણે જાણીએ એ પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો, અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે મહારાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાત લાગુના વિસ્તારો ઉપર કે જેમનું અત્યારે જોવા મળી રહ્યું છે સાયક્લોનિક સર્ક્યુલેશન. બીજી તરફ મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે એક બંગાળના ઉપસાગરમાંની વરસાદી સિસ્ટમ બાંગ્લાદેશ ઉપરથી પશ્ચિમની દિશા તરફ આગળ વધીને અત્યારે ખાસ કરીને પશ્ચિમી ઝારખંડ અને મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારો ઉપર આવનારી કલાકોમાં લો પ્રેશરમાંથી વેલ માર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થશે. તો આ વેલ માર્ક લો પ્રેશર જ્યારે મિત્રો મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર આવશે ત્યારે એ ડિપ્રેશનની અંદર પણ પરિવર્તિત થાય અને ગુજરાત ઉપર આ સિસ્ટમ ડિપ્રેશનના ફોર્મની અંદર મિત્રો ડીપ ડિપ્રેશનના ફોર્મમાં કન્વર્ટ થશે ને જેને જોતા ગુજરાતની અંદર રીતસરની જોવા મળશે મિત્રો મેઘતાંડવ, વરસાદની બહબહાટી. આપણે સૌથી પહેલાં એ જાણી લઈએ તો રાજ્યની અંદર મિત્રો આવનારી કલાકોને લઈ જેમાં મોડી સાંજ અને રાત્રિ માટે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની જાહેર કરવામાં આવી છે જાણીએ. દરમિયાન ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતની અંદર કયા જિલ્લાની અંદર આવનારી કલાકોને લઈ કેવું એલર્ટ રહેશે જેનો મેપ જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાત હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો આપને જણાવીએ તો આવનારી કલાકોને લઈ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના એક જિલ્લા એમ 4 જિલ્લાની અંદર મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો ઉત્તરી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આવનારી 3 કલાકોની અંદર અમુક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી, જેમાં તમને આપને જણાવી દઈએ તો મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, આ સાથે જ દાહોદ આટલા વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકશે. તો દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો સુરત, નવસારી, વલસાડ, દમણ દાદરા નગર હવેલી અને સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ ગુજરાત હવામાન વિભાગે જાહેર કર્યું છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો જેમાં અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર આ વિસ્તારોમાં રાત્રે દરમિયાન અમુક ભાગોમાં ઓરેન્જ એલર્ટને લઈ વરસાદની આગાહી આપવામાં આવી. તો બીજી તરફ ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર સહિતના પંથકો જે દક્ષિણી ગુજરાતના છે કે જ્યાં ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપવામાં આવ્યું. આમ મિત્રો ગુજરાત રાજ્યની અંદર ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર આવનારી 48 કલાક માટે ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી. ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લાના વિસ્તારના લોકોએ આવનારી કલાકોને લઈ સાવચેત રહેવું પડશે. મિત્રો ઘર વખરી તમારી સાચવીને રાખજો, કારણ કે આ સિસ્ટમ આવતીકાલથી પૂર્વ ગુજરાતના વિસ્તારોમાંથી શરૂ કરશે સાચો વરસાદનો ખેલ, જેમાં અમુક ભાગોની અંદર તો મિત્રો 10 ઇંચ સુધીના પણ વરસાદો ખાબકશે. તો બીજી તરફ તમે જોઈ શકો મિત્રો મોરબી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ લાગુના પંથકોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આજે જાહેર કરવામાં આવેલું છે. આ સાથે આવતીકાલે મિત્રો આજ કરતાં પણ વરસાદનું જોર વધી જશે, કારણ કે મધ્યપ્રદેશ ઉપર વેલ માર્ક લો પ્રેશરની અંદર સિસ્ટમ પરિવર્તિત થઈ જશે અને જે સિસ્ટમના કારણે ગુજરાતની અંદર પૂર્વ ગુજરાતના ભાગોની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદનો દોર શરૂ થઈ જશે ને જેમાં દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ, ગાંધીનગરના પંથકોથી લઈ સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગોની અંદર આજ રાત્રિથી લઈ આવતીકાલ માટે જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને રાજકોટના જે બોટાદ, સુરેન્દ્રનગર સુધીના પંથકોની અંદર ભારેથી અતિ ભારે વરસાદનો દોર શરૂ થશે ને જેમાં તમે જોઈ શકો મિત્રો ભાવનગર, અમરેલી, ભરૂચ અને સુરત આવતીકાલે 4 જિલ્લાની અંદર અત્યારે ગુજરાત હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ આપવામાં આવેલું છે. તો બાકીના અન્ય પૂર્વ, મધ્ય અને સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો જેમાં ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને દક્ષિણી ગુજરાતના અન્ય પંથકો જેમાં વલસાડ, નવસારી, તાપી, નર્મદા, સુરેન્દ્રનગરથી લઈ આણંદ, અમદાવાદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, અરવલ્લી, ગાંધીનગરના પંથકોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટને અન્ય ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, કચ્છ, દ્વારકા, જામનગર, પોરબંદરની અંદર યલો એલર્ટ રહેશે. આ સાથે જ મિત્રો 26 તારીખના મેપની અંદર પણ તમે જોઈ શકો તો રાજ્યની અંદર ઘણા વિસ્તારોની અંદર રેડ અને બીજા અન્ય કેટલાય વિસ્તારોમાં અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. 27 તારીખ એટલે કે મિત્રો જન્માષ્ટમીના દિવસે આ વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર સેટ થઈ જશે ને જેને લઈ કચ્છના પંથકો હોય, કચ્છના કાંઠાના અખાત લાગુના વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, રાજકોટ, જામનગર અને બોટાદ આ વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદને લઈ હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યા છે. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર ખાસ કરીને રવિવાર, સોમવાર, મંગળવાર અને બુધવાર આ 4 દિવસો ગુજરાત માટે મિત્રો ભારેથી અતિ ભારેના રહેશે, જેમાં અતિવૃષ્ટિના પણ દ્રશ્યો સામે આવી શકે છે ને જેમાં તમે જોઈ શકો રાજ્યની અંદર મિત્રો 8 જેટલી એનડીઆરએફની ટીમો, એસડીઆરએફની 20 જેટલી ટીમો, આમ વરસાદની સ્થિતિને જોતા મિત્રો એનડીઆરએફની 7 ટીમ રિઝર્વ દ્વારકા, જુનાગઢ, કચ્છ, નર્મદાની અંદર અને એનડીઆરએફની એક એક ટીમ નવસારી, રાજકોટ અને સુરત, વલસાડની અંદર મૂકવામાં આવી છે. તો બીજી તરફ તમે જોઈ શકો એક એક ટીમ અમદાવાદની અંદર એસડીઆરએફની 2 અને આણંદમાં એક ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. ને હવામાન વિભાગ તરફથી તમે જોઈ શકો છો મિત્રો કે હવે પછીના 7 દિવસ સુધી ગુજરાતની અંદર સાર્વત્રિક ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદની આગાહી આપી દેવામાં આવે. હવે પછી આપણે ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે તમને જણાવીએ તો ગુજરાતની અંદર ક્રમશઃ કયા વિસ્તારોમાં એલર્ટ રહેવું પડશે. મિત્રો, ખાસ કરીને વરસાદી સિસ્ટમ કે જે અત્યારે ઝારખંડ લાગુના વિસ્તારો, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર સક્રિય છે. આ સિસ્ટમ આવનારી કલાકોમાં વેલમાર્ક લો પ્રેશરમાંથી પણ મધ્યપ્રદેશ ઉપર આવ્યા બાદ ડિપ્રેશનના કેટેગરી સુધી મજબૂત થઈ શકે ને ત્યારબાદ જ્યારે આ સિસ્ટમ મિત્રો ગુજરાત અને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના સરહદી વિસ્તારોમાંથી ગુજરાતના સરહદી પંથકોની અંદર એન્ટ્રી મારશે ત્યારે આ સિસ્ટમ ડિપ્રેશનમાંથી પણ મજબૂત થઈ અને ડીપ ડિપ્રેશનની અંદર કન્વર્ટ થઈ જશે. અને જેને જોતા ખાસ કરીને મિત્રો આવતીકાલથી પૂર્વ ગુજરાતના પંથકોની અંદર, જેમાં ખાસ જિલ્લા વાઇઝ જણાવીએ તો પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, આ સાથે ગોધરા, મહીસાગર, અરવલ્લી, આણંદ, વડોદરા, ખેડા આ પંથકોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદનો દોર શરૂ થશે. અતિવૃષ્ટિ જેવા વરસાદો જેની અંદર અમુક ભાગોની અંદર મિત્રો 10 ઇંચ કરતાં પણ વધારેના વરસાદો ખાબકી શકે. બીજું આપને એ જણાવી દઈએ તો મિત્રો આ સિસ્ટમ જેમ જેમ આગળ વધતી જશે તેમ તેમ ગુજરાતના કયા ટ્રેક આધારે તે ચાલે એના પર આધાર રહેશે વરસાદના એલર્ટવાળા વિસ્તારો, જેમાં પણ અત્યારે વધારે શક્યતા જોવા મળી રહી છે કે આ સિસ્ટમ મિત્રો ઉત્તરી ગુજરાતના એ વિસ્તારોમાંથી પસાર થઈ અને કચ્છના અખાતના વિસ્તારોથી કચ્છના ભાગો પરથી અરબી સમુદ્ર ઉપર જાય. અને જેમાં તમે જોઈ શકો છો આવનારી કલાકોમાં જેમાં 26 તારીખની અંદર મિત્રો આજથી લઈ 26 ઓગસ્ટ સુધીની અંદર મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી. ઉત્તરી ગુજરાત માટે આવનારી 48 કલાક માટે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદને લઈને ચેતવણી. અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો આવતીકાલ 25મી ઓગસ્ટથી શરૂ થશે ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી. જેમાં તમને જણાવી દઈએ તો મિત્રો ખાસ કરીને સોમવારથી લઈ અને બુધવારની વચ્ચે સૌરાષ્ટ્રના કેટલાય ભાગોની અંદર મિત્રો રીતસરનું મેઘતાંડવ જોવા મળશે. અત્યારે તમે જોઈ શકો છો 27 જન્માષ્ટમીના દિવસે ગુજરાતના દ્વારકા, જામનગર, એ લાગુના પોરબંદર, રાજકોટના અને મોરબી અને કચ્છના અખાત લાગુના વિસ્તારોની અંદર રીતસરનું મિત્રો મેઘતાંડવ થશે. માટે મિત્રો જામનગર, દ્વારકા, રાજકોટ, આ સાથે જ મોરબી અને કચ્છના અખાત લાગુના વિસ્તારો અને સુરેન્દ્રનગરના પંથકના વિસ્તારો થઈ જાય એલર્ટ, કારણ કે અમુક વિસ્તારોની અંદર મિત્રો 15 ઇંચ સુધીના વરસાદો આ જિલ્લાની અંદર ખાબકી શકે છે. આ સાથે જ આપને જણાવી દઈએ તો મિત્રો આ સિસ્ટમ અત્યારે ખાસ કરીને તેનો દક્ષિણીય પશ્ચિમનો છેડો ભારે મજબૂત જોવા મળી રહ્યો છે ને જેને જોતા આ સિસ્ટમનું કેન્દ્ર જે ભાગો પર રહેશે એ કેન્દ્રથી લઈ દક્ષિણી પશ્ચિમના સૌરાષ્ટ્રના જે ભાગો હશે કે પછી ઉત્તર ગુજરાત કે પછી કચ્છના કે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો હોય એ વિસ્તારોની અંદર મિત્રો અમુક એવા સેન્ટર હોય કે ત્યાં 30 ઇંચ સુધીના પણ વરસાદો જોવા મળે. મિત્રો, આ વરસાદ 3 દિવસનો ટોટલ જોવા મળી શકે છે ને જેમાં અમુક ભાગોની અંદર એકલ દોકલ એવા સેન્ટરો પણ હોય કે જ્યાં આ સિસ્ટમ ભારે મજબૂત થઈ જાય ને જેને લઈ 25થી 30 ઇંચ સુધીના આંકડાઓ મિત્રો ટોટલ આખા 3થી 4 દિવસની અંદર આવી શકે ને જેમાં સૌથી વધારે જિલ્લા એલર્ટના આપને જણાવી દઈએ તો મિત્રો વડોદરા, ભરૂચ, આ સાથે જ નર્મદા, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, અમદાવાદ, ગાંધીનગર એ લાગુના ખેડા લાગુના વિસ્તારો, આ સાથે બોટાદના સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો હોય, મહેસાણાના પાટણના વિસ્તારો હોય, મોરબી અને કચ્છ સહિત દ્વારકા અને જામનગરના પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર મિત્રો 28 તારીખ સુધી આ વરસાદની અસર જોવા મળશે ને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર મિત્રો આ છેલ્લા કેટલાય વર્ષોની અંદર આવો વરસાદી રાઉન્ડ ન આવ્યો એ પ્રમાણે મિત્રો આ વરસાદી રાઉન્ડ ગુજરાતની અંદર જોવા મળશે અને 2024ના આ ચોમાસાનો સૌથી બેસ્ટ વરસાદી રાઉન્ડ કહી શકાય, જેમાં અમુક વિસ્તારોની અંદર મિત્રો રીતસરની આફત આવી શકે વરસાદને લઈ. અતિવૃષ્ટિ માટે મિત્રો તમારી ખાસ એલર્ટ આપેલા રાજ્યના એ જિલ્લાઓના લોકોએ આવનારા દિવસોની અંદર અત્યારથી જ સાવચેત રહેવું પડશે. બીજી તરફ મિત્રો જન્માષ્ટમીને લઈ આપને ચેતવણી આપી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર કોઈ વિસ્તારોની અંદર મિત્રો આ તહેવારોના દિવસોમાં ફરવાનું જવાનું ટાળજો, કારણ કે હવામાન વિભાગ તરફથી પણ રેડ એલર્ટો આપી દેવામાં આવેલા છે અને જેને જોતા કોઈ પણ ડેમ, તળાવ કે નદીના કાંઠે ન જતા, કારણ કે આ વરસાદનો દોર એવો હોય છે કે જેને લઈ અચાનક પાણી પ્રવાહ વધી જતો હોય છે ને જેને જોતા જોખમ આવી શકે છે. માટે મિત્રો ખાસ આ ચેનલ થકી આપને સૌને વિનંતી છે કે આવનારા 4 દિવસ સુધી સંભાળી જજો. રાજ્યની અંદર વરસાદનો આ દોર ભારેથી અતિ ભારેનો રહેવાનો છે. અને મિત્રો હવે પછી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આપને આગાહી જણાવી દઈએ તો લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી છે અને તેમણે જણાવ્યું છે કે ઉત્તરી ગુજરાત લાગુના રાજસ્થાનના સરહદી વિસ્તારો અને રાજસ્થાનના ભાગોની અંદર આ લો પ્રેશર કે જે ડિપ્રેશન સુધી મજબૂત થાય અને જેને લઈને રાજસ્થાન અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર મેઘતાંડવ થવાની આગાહી આપવામાં આવી છે. આ સાથે જ ગુજરાતની અંદર મિત્રો સાર્વત્રિક વરસાદ જોવા મળે ને જેમાં મોટા ભાગના વિસ્તારોની અંદર 5 ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે છે. તો બીજી તરફ અમુક વિસ્તારો હોય કે જ્યાં સિસ્ટમની સૌથી વધારે અસર નોંધાય તો એ ભાગોની અંદર 10 ઇંચ કરતાં પણ વધારેના આંકડાઓ આવી શકે છે સામે, આવી તેમણે આગાહી કરી છે. અને આ સાથે જ મિત્રો પરેશ ગોસ્વામી તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર ઘણા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદને જેમાં 15 ઇંચ સુધીના આંકડાઓને લઈને પણ આગાહી આપવામાં આવી. અતિવૃષ્ટિ થાય એનડીઆરએફની ટીમો તો મિત્રો સરકારે અત્યારથી તૈનાત કરી દીધી અને રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યા.
અને જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આજે થઈ છે 24મી ઓગસ્ટ અને જેમાં ખાસ આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા માટે ભારતીય મોસમ વિભાગ તરફથી મિત્રો ગુજરાતને આજે રેડ એલર્ટના દાયરાની અંદર મૂકી દેવામાં આવ્યું છે. ગુજરાત, મધ્ય ગુજરાત અને મહારાષ્ટ્રના પંથકોની અંદર આજે અત્યંત ભારે વરસાદ અમુક વિસ્તારોમાં ખાબકે તેવી આગાહી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે જ મિત્રો આવતીકાલ 25 તારીખના દિવસે પણ તમે જોઈ શકો, જેની અંદર 25 તારીખ એટલે કે રવિવારના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર રેડ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવેલું છે ને બાજુના પાડોશી રાજ્યોની અંદર પણ ભારેથી અતિ ભારે મેઘતાંડવ જેવા વરસાદને લઈને મિત્રો ગુજરાત રાજ્યની અંદર રેડ એલર્ટના સિગ્નલો આગામી 4 દિવસ માટે જાહેર કરી દેવામાં આવેલા છે. ને જોઈ શકો 26મી ઓગસ્ટના દિવસે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ, સાર્વત્રિક વરસાદને લઈ રેડ એલર્ટનું સિગ્નલ. આપણે જાણી લઈએ તો આવનારી કલાકો એટલે કે મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર વરસાદ જોવા મળશે? તો મિત્રો ખાસ કરીને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન કેટલાય ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, ખેડા, મધ્ય ગુજરાતના પણ પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદના એંધાણ, જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, આ સાથે વડોદરા, ખંભાત, ખેડા અને દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લા, જેમાં વલસાડ, સુરતના અમુક પંથકોની અંદર મિત્રો 8 ઇંચ સુધીના વરસાદો પણ ખાબકી શકે. આમ ભારેથી અતિ ભારે વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. આ સાથે જ મિત્રો આવતીકાલની વહેલી સવાર દરમિયાન વડોદરા, ભરૂચ, સુરત, તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ આવનારી કલાકોમાં સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, જામનગર, રાજકોટ સહિત ભાવનગર, અમરેલીના કેટલાય વિસ્તારોની અંદર હળવા મધ્યમથી ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો મિત્રો કચ્છની અંદર પણ બનાસકાંઠા લાગુના વિસ્તારોમાં હવે પછી વાતાવરણમાં પલટાની સાથે વરસાદની શરૂઆત થાય તેવી પણ સંભાવના જોવા મળી રહી છે. મિત્રો નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને.